બહુ ન હલ્લાવતા, હળી કરતા.
દેખાય.
હમ અંદર પી જાય હતા સુલામાં.
તો ગળી જવા દેવાનું.
ડેટકો ન્યા જાય જો જો જાય ઓલા પર ડેટકો અંદર વી ગયો. કેટલા ડેટકા નીકળ્યા છે?
ડેટકન કાઢો ને પણ કા ખાણી ક્યાં હિલ્યો?
ઓય ટાટકો દેખાય.
એને ન્યા ગળવું છે પણ ક્યાંય ગળાય એવું નથી.
હમ કેમ હાલે છે?
દરમાં.
હમ.
દરમાં નહીં મારા બાપ, ઘરમાં. એ તોડી નાખશે બિચારાને.
એ કવડી ફણ માંડી આમ તો થાય.
બાપ રે.
કાળા ઓલા વાળા તો છે બે સાંડલા તીર્થ જો.
હં એ
તીર્થની જાતા હોય ખંડ દેખાય ને.
હમ બહુ સારી ન દેખાતી પણ આશી આશી દેખાય. જો પણ માંડી, જો માંડી.
આગળ હાલો થોડા.
હમ બાપા મને કવડી ગયા તો રે દે.
લાવો તો.
તો હું આખો તને ડેટકો પડખે જવો એને હમું જોઈ લે.
ફૂલ ફૂલ ઓલો કહીજો, ફૂલ કહીજો તો.
ખૂણામાં જ દેખાય છે. કરો તો બડી બત્તી કરો તો.
હા પણ
જોરિયા મિત્રો ખૂણામાં જો બેઠા, હાવ એનું ઉપર નો અંજવાળું કરાય, બહુ દેખાતા નથી પાછા એટલે બસ.
દેખાય હવે.
હા દેખાણા. જો મિત્રો જોરિયા કેવડા મોટા છે, જો ગુંડલું વળીને બેઠા. જો મિત્રો અમારા રસોડામાં નાગદાદા છે.
આમ ઉપર બધી કરતા હમાય દેખાય એમ
જોરિયા એને હમા ન કરાય બાપા, ફાણ માંડી હોય ક્યાં જવું? જો આવા ઘોસરમાં પડ્યા હોય આવા નાગદાદા.
દેખાય યાર.
હા દેખાય છે ને મારા બા જો સારું કરતા હતા રસોડામાં તો નાગદાદા ભાડ્યા છે, મોટા મોટા ખૂણામાં બેઠા છે. જો કવડી મોટી પૂંછડી છે.
કેવા કેવા ફણ ભાંડી રહ્યા કે અસલ છે હો.
એ કેમ ભીના છે?
ભીના નહીં, અસલ હે.
અસલ છે.
તબકે ઈ જો ને બધું આખું મોઢું ને બધું તબકે.
હા તો આવા ઘોસરમાં બહુ હાથ ન નાખવા મિત્રો.
કા
હા બહુ મોટા છે જો.
કઈ હલતાય ના કે.
હલતાય ના. બી ગયા હોય કે નહીં, આની એને એમ થયું હોય કે આટલું બધું મારા માથે હતો બધો કચરો તો કેમ લેવાઈ ગયો ને હવે હાવ ચોખ્ખા થઈને બેઠા તો બીક તો લાગે ને. એમ હોય કે મને મીંદડા પકડી જાહે.
હમ.
કેવો છે મિત્રો નાગદાદા, જોવો. તો તમે પણ મિત્રો ધ્યાન રાખતા રહેજો, અગોસરમાં ક્યાંય હાથ ન ભરાવતા. જો અમારે મોટા બધા નાગદાદા છે, નીકળ્યા છે રહોડામાં. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને તમે પણ બધી ધ્યાન રાખતા રહેજો જીવજંતુની.
કે છે પા.
આવજો.